ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
આપણે સૌ જાણીએ છીએ કે આપણા ડાંગ જિલ્લાની અંદર આપ સૌ યુટ્યુબ પર જોઈ રહ્યા છો ડાંગી કોમેડી, ત્યારે મહેશભાઈ જત્રિયાભાઈ ગાવિતને હું આમંત્રિત આપવા માટે હું વિનંતી કરીશ આદરણીય શ્રી તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રીને.
નમસ્કાર મિત્ર, આજના શુભ દિવસ ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે આજના બ્લોગ RT DANGI COMEDY કે સાથ પૂરા બ્લોગ સુબીર તાલુકાના વહીવટ તંત્ર દ્વારા આજના પ્રોગ્રામમાં મને સ્પેશિયલ ઇન્વાઇટ કરેલું છે, તો પૂરા પૂરા બ્લોગ देखते रहना। आज का नया ब्लॉग શુભ દિવસ છે. ભારત માતા કે વંદે વંદે વંદે. બિલકુલ અમે આવી ગયા છે હવે બિલકુલ મોખામાળ પ્રાથમિક શાળા મોખામાળ. ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે વંદે. બોલો ભારત માતા કે.
ધ્વજવંદનના કાર્યક્રમમાં સહભાગી બનવા માટે આપ સૌ પધાર્યા છો ત્યારે.
સલામી ગાર્ડ બગાલ સસ.
અધિકારી શ્રી, જય હિન્દ.
જય ભારત. પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસ ના ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી તાલુકા કક્ષાનો મોખામાળ ગામે પ્રાથમિક શાળાના પટાંગણામાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે આ પ્રસંગે માનનીય આદરણીય એવા મામલતદાર અને એજ્યુકેટ મેજિસ્ટ્રેટ શ્રી સુબીર શ્રી વીબી દરજી સાહેબ હાજર છે, તો આ રાષ્ટ્રીય કાર્યક્રમમાં તાલુકા વતી હું એમનું હાર્દિક સ્વાગત કરું છું.
सूरज निकले सिंदूरी घन छाए।
रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला। हो।
मेरे खून का हर कतरा जिंदाबाद कहेगा।
वाहेगुरु। तेरी शान पे सदके।
ખૂબ જ સુંદર, જોરદાર તાળીઓથી વધાવીશું આપણે. રંગ દે બસંતી ચોલા, જોરદાર તાળીઓથી વધાવશો. ખૂબ ખૂબ આભાર દીકરીઓ તમારો.
બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આજના તાલુકા કક્ષાના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે મોખામાળના પટાંગણમાં આજે મારી સાથે મંચ શેર કરી રહ્યા તમામ પદાધિકારી, અધિકારી, શાળાના આચાર્ય, શિક્ષકો, મોખામાળના ગ્રામજનો તથા નાના બાળકો, આપ સૌને હું અમૃત વર્ષની અટારીએથી સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આપણે સૌ જાણીએ છીએ કે આઝાદી આ એક શબ્દ ત્રણ અક્ષરથી બનેલો છે, પણ આ ત્રણ અક્ષરને ચરિતાર્થ કરવા માટે, સાકાર કરવા માટે લગભગ દોઢસો વર્ષનો આપણો સંઘર્ષ રહ્યો છે, આપણો સ્વતંત્ર સંઘર્ષ રહ્યો છે. આજે આપણે ઇઠ્યોતેર વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છીએ ત્યારે આપણું ભારત એક ભારત છે, આપણું ભારત શ્રેષ્ઠ ભારત છે અને વધુ ને વધુ શ્રેષ્ઠ બનવા તરફ જઈ રહ્યું છે.
આજની જે હકીકત છે, આજે જે આપણે આ પ્રસંગ, આ પર્વ ઉજવી રહ્યા છીએ, એની પાછળ લાખો બલિદાનો છે, હજારો સંઘર્ષો છે અને ગામે ગામથી સેંકડો નોંધાયેલા, વણનોંધાયેલા એવા વિરલાઓ છે, વીરાંગનાઓ છે, જેમણે પોતાની આહુતિ આપી અને આજે આપણે આ દિવસ મનાવી શકીએ એવી સ્થિતિનું નિર્માણ કર્યું. મિત્રો, આજે આઝાદી આપણને મળી છે, જે આપણે આ સ્વતંત્રતા પર્વ આટલા લાંબા સમયના સંઘર્ષ પછી મનાવી રહ્યા છીએ, એ કોઈ એક પ્રવાહના આધારે મળેલી સ્વતંત્રતા નથી, એમાં ઘણા પ્રવાહો છે. જો એ પ્રવાહોની વાત કરું તો એમાં ગાંધી ચિંધ્યો અહિંસક માર્ગ પણ છે અને એ જ ગાંધીજી દ્વારા કરો યા મરોની લડત પણ છે. જો આ પ્રવાહની વાત કરું તો ભગતસિંહની કલમની ધારમાંથી નીકળેલી એ આઝાદીની વેદના પણ છે અને ત્યાંથી લઈને એસેમ્બલીમાં બોમ્બ નાખવા સુધીની બેરી અંગ્રેજ સરકારને સંભળાવવા સુધીની એમાં શક્તિ પણ છે. જો આઝાદીના પ્રવાહની વાત કરીએ તો સરદાર પટેલ સાહેબની કુનેહ પણ છે, જેના કારણે પાંચસો પચાસ જેટલા દેશી રજવાડા એકત્રિત થયા અને ત્યાંથી લઈને આખા ભારત વર્ષના લાખો ગામડાઓના લાખો આદિવાસીઓનો અંગ્રેજો સામેનો બળવો છે, એ સંઘર્ષ છે, જેના કારણે આપણે આ આઝાદી ભોગવી રહ્યા છીએ. તો આપણે ડાંગી પ્રજાને એ વાતનું તો ગૌરવ હોવું જોઈએ કે આપણે એમાં જે તે સમયે આપણું પાત્ર આપણે બહુ સારી રીતે ભજવ્યું છે. એમાં અઢારસો સત્તાવનથી લઈને ઓગણીસો સુડતાલીસમાં મળેલી જે આઝાદી છે, આ તમામ પ્રવાહો આપણને એક દિશા તરફ લઈ જાય છે અને એ છે એક ભારત શ્રેષ્ઠ ભારત. આપ સૌ જાણીએ છીએ કે ઓગણીસો સુડતાલીસ પછીનો ઇતિહાસ આપણે સ્કૂલમાં ભણતા હશું, કોલેજમાં ભણતા હશું, પરંતુ આપણે ખાલી ઇઠ્યોતેર વર્ષના ટૂંકા ગાળામાં જે આપણે વિકાસની હરણફાળ પડી છે, જે આપણે દરેક ક્ષેત્રમાં પોતાનું યોગદાન નોંધાવ્યું છે, આપણી સાથે આઝાદ થયેલા ઘણા એવા દેશો હશે જે હજુ એની એ જ સ્થિતિમાં છે, એની એ સ્થિતિ તો છોડો, હજુ પણ પછાત થઈ રહ્યા છે. આપ બાંગ્લાદેશ જુઓ, શ્રીલંકા જુઓ, બીજા કોઈ પણ દેશ જુઓ જે આપણી સાથે અથવા આપણી સમકક્ષ રીતે આઝાદી મેળવી છે, પરંતુ આજે એ સંઘર્ષમાં છે, વધુ સંઘર્ષમાં, જ્યારે આપણે વિકાસ તરફ, એક આધુનિકતા તરફ આગળ વધી રહ્યા છીએ. એના ઉદાહરણ જોઈએ તો એક સમય હતો જ્યારે ભારતમાં આઝાદી મળી એ સમયે આપણે કૃષિ ક્ષેત્રે બહારથી ઘઉં પણ આયાત કરવા પડતા હતા, જ્યારે આજે ભારત વિશ્વને એક્સપોર્ટ કરી રહ્યું છે. અવકાશ વિજ્ઞાનની વાત કરીએ તો એક સમયે આપણે, અત્યારે તો ઇન્ટરનેટનો જમાનો છે, આપણે ફોટા પણ જોયા હશે, અવકાશની જે સામગ્રી હતી આપણે સાયકલ પર લઈ જવી પડતી હતી, પરંતુ આજે જેના આપણે ગુલામ હતા એવા અંગ્રેજ હોય કે યુરોપ હોય, એ લોકો પોતાના ઉપગ્રહ છોડવા માટે ઇસરોનો સંપર્ક કરે છે, જે આપણી ઉપલબ્ધિ છે. આ સિવાય ભારત આર્થિક મહાસત્તા પણ બની રહ્યું છે અને હમણાં જ નજીકના સમયમાં આપણે જોયું કે જે રીતે કોવિડના સમયની કોવિડની મહામારીમાં જે દુનિયાએ સંઘર્ષ કર્યો, જ્યારે વેક્સિનના નામે યુદ્ધ થવાની સંભાવનાઓ હતી ત્યારે ભારતે વેક્સિન વોરની જગ્યાએ વેક્સિન મૈત્રીનો સંદેશ આપ્યો અને આફ્રિકા જેવા બીજા ઘણા દેશોને વેક્સિનનો સપ્લાય કર્યો. એ ભારતની લીડરશીપ શો કરે છે.
મિત્રો, આપ સૌને આગળ કહું તો આપણે ભારતે ચોતરફી વિકાસ કર્યો છે, જેના માટે દસ કે પંદર મિનિટની સ્પીચ એને ન્યાય નહીં આપી શકે. આ ભારતનો ચોતરફી વિકાસ આર્થિક ક્ષેત્રમાં છે, રાજકીય ક્ષેત્રમાં છે, ઇન્ટરનેશનલ રિલેશનમાં છે, એજ્યુકેશનમાં છે, સ્વાસ્થ્યમાં છે, ડિફેન્સમાં છે. આપ જે કંઈ પણ ક્ષેત્ર ઉઠાવી લો, ભારતે એમાં ખૂબ જ વિકાસ કર્યો છે અને એ ભારતના મૂળમાં આપણે નાગરિકો છીએ. જ્યારે વિકાસની વાત આવે ત્યારે સમાનતાની પણ વાત આવે છે અને જ્યારે સમાનતાની વાત આવે ત્યારે બાબા સાહેબ આંબેડકરે જે સમાનતાના ત્રણ પાંખિયા કીધા છે, ત્રણ રત્નો આપ્યા છે, એ ક્યારેય ના ભૂલવા જોઈએ. એ છે રાજનૈતિક સમાનતા, સામાજિક સમાનતા અને આર્થિક સમાનતા. એમના કહેવા પ્રમાણે આ ત્રણ એક સાથે હોવા જરૂરી છે. જો ફક્ત રાજનૈતિક સમાનતા હશે અને આર્થિક અને સામાજિક નહીં હોય તો પાવરફુલ લોકોનું નિર્બળ લોકો પર શાસન વધી જશે. જો ખાલી સામાજિક સ્વતંત્રતા હશે અને રાજનૈતિક અને આર્થિક નહીં હોય તો એક મોટો સમાજ નાના સમાજને કુચડી નાખશે. અને જો ખાલી આર્થિક સમાનતા હશે અને રાજનીતિક સમાનતા નહીં હોય તો અમીર વર્ગ ગરીબનું શોષણ કરશે. એટલે જ બાબા સાહેબે આંબેડકરે કીધું છે કે આ ત્રણેયનું સંતુલન જ આપણને શ્રેષ્ઠ ભારત તરફ લઈ જશે. આ ત્રિવેણીના સંતુલન માટે આપ વિચાર કરો, અત્યારે બે હજાર ચોવીસ ચાલે છે અને બે હજાર સુડતાલીસમાં ભારતની આઝાદીના સો વર્ષ પૂરા થશે. મતલબ કે વીસથી પચીસ વર્ષનો જે સમયગાળો છે એ આ ત્રિવેણી સંગમને, મતલબ રાજનીતિક, આર્થિક અને સામાજિક સમાનતાને એક કરવાનો સમય છે. આપણે જાણીએ છીએ આપણો દેશ દુનિયાનો સૌથી યુવા દેશ છે. આપણે જ્યાં પણ નજર નાખીએ આપણને સૌથી વધારે યંગ લોકો જોવા મળશે, યુવાન લોકો જોવા મળશે. જ્યારે વિશ્વના બીજા દેશમાં આપણે જોઈએ તો વસ્તી વસ્તીની એવરેજ ઉંમર એ ઘરડા થવા તરફ જઈ રહી છે, ત્યારે ભારત યુવાનનો દેશ છે. અને જો ભારત યુવાનનો દેશ છે તો આપણે ત્રણ સ્તંભો પર કામ કરવું પડશે: સ્કિલ, સ્કેલ અને સ્પીડ. મતલબ આપણે કુશળતા પણ કેળવવી પડશે, વ્યાપકતાથી કેળવવી પડશે અને એની ગતિ પણ વધારવી પડશે. તો આપણો દેશ એ દરેક કરોડો નાગરિકો જો એક એક લક્ષ્ય લઈને ચાલે તો આપણો દેશ એટલા કદમ, એટલા સ્ટેપ્સ આગળ વધી શકે છે.
અર્પણ કરવામાં આવશે. માન્ય મામલતદાર સાહેબના વરદ હસ્તે આદરણીય શ્રી તાલુકા વિકાસ અધિકારી સાહેબને અર્પણ કરશે. આપણે જોરદાર તાળીઓ પાડીશું આપણા તાલુકાના વિકાસના કામ માટે. રૂપિયા પાંચ લાખનો ચેક અર્પણ થઈ રહ્યો છે. ત્યારબાદ આપણે સૌ જાણીએ છીએ કે આપણા ડાંગ જિલ્લાની અંદર આપ સૌ યુટ્યુબ પર જોઈ રહ્યા છો ડાંગી કોમેડી, ત્યારે મહેશભાઈ જત્રિયાભાઈ ગાવિતને હું આમંત્રિત કરીશ પ્રમાણપત્ર સ્વીકારવા માટે. જેમને અમાર પોસ્ટ સિંગાણા, RT DANGI COMEDY આપ સૌ જાણો છો, ત્યારે આવો સ્ટેજ ઉપર અને પ્રમાણપત્ર આપવા માટે હું વિનંતી કરીશ આદરણીય શ્રી તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રીને.
પ્રમાણપત્ર એનાયત કરવામાં આવે છે. આપણે જોરદાર તાળીઓ પાડીશું.
ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે તાલુકા કક્ષાની ઉજવણી આજે મોખામાળ પ્રાથમિક શાળા ખાતે થઈ રહી છે, ત્યારે આ કાર્યક્રમમાં પધારેલા એવા માનનીય મામલતદાર શ્રી શ્રી દરજી સાહેબ તથા આપણા તાલુકાના ટીડીઓ સાહેબ શ્રી હાથીવાલા સાહેબ, આપણા તાલુકાના દહેરના રાજવી શ્રી પવાર સાહેબ, સુબીર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી સાવડે સાહેબ, સુબીર પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ચૌધરી સાહેબ તથા એમનો સમગ્ર સ્ટાફ, સુબીર તાલુકાના તાલુકાના આરોગ્ય અધિકારી શ્રી, સુબીર તાલુકાના તાલુકા સદસ્ય એવા આપણા બેનશ્રી, મોખામાળ જે ગામમાં આવેલ છે તે ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી સુજાતાબેન, આપણા મોખામાળ.
ચાલા મેળો, ચાલા ચોક્કસ મેળો. ઓકે, चला तो આજના પ્રોગ્રામના वीडियो यहीं पे समाप्त करता है और बहुत मज़ा आया आज तो, हमको सम्मान पत्र भी मिल गया और आज का वीडियो यहीं पे ख़त्म करता है, दूसरे वीडियो के साथ मिलेंगे।